રાજ્યમાં ખેડૂતોના માથે એક બાદ એક મુશ્કેલીઓ આવી રહી છે. જ્યાં ખેડૂતો હજી કુદરતી આફતના નુકસાનમાંથી તો બહાર આવ્યા નથી, ત્યાં હવે ડુંગળીના ભાવ ખેડૂતોને રડાવી રહ્યા છે. સફેદ ડુંગળી 92 થી 200 રૂપિયા પ્રતિ મણ સુધી ખરીદવામાં આવી રહી છે અને આ ભાવ સાંભળીને તો એવું જ લાગે કે ખેડૂતોની સાથે જાણે ક્રૂર મજાક કરવામાં આવી રહી છે. શું છે ડુંગળી પકાવતા ખેડૂતોની સ્થિતિ, આવો જોઈએ. જગતના તાતની દયનીય સ્થિતિ, ડુંગળી પકાવતા ખેડૂતોને રડવાનો વારો. ડુંગળીના ભાવ તળિયે પહોંચ્યા. ભાવ સાંભળી જગતના તાતના પગ નીચેથી સરકી ગઈ જમીન. એક બાજુ અનેક જિલ્લાઓમાં કુદરતી આફત પછી ખેડૂતો તે મુશ્કેલીમાંથી ઉઘર્યા પણ નથી, ત્યાં હવે બીજી બાજુ ડુંગળી પકાવતા ખેડૂતોને માથે જાણે કે આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવમાં સતત ઘટાડો થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. 16 સપ્ટેમ્બરે લાલ ડુંગળી ઘટાડા સાથે 78થી 245 રૂપિયા પ્રતિ મણ વેચાઈ રહી છે, ત્યારે સફેદ ડુંગળી 92થી 200 રૂપિયા પ્રતિ મણ સુધી પહોંચી ગઈ છે. ડુંગળીના ભાવ સાંભળીને જાણે ખેડૂતોની પગ નીચેથી જમીન ખસી ગઈ હોય તેવી સ્થિતિ જોવા મળી. આ ભાવ સાંભળીને તો એવું જ લાગે કે ખેડૂતોની સાથે જાણે ક્રૂર મજાક કરવામાં આવી રહી હોય. આ ભાવમાં પડતર પણ નીકળે તેમ નથી, ત્યારે ખેડૂતો કેવી રીતે ગુજરાન ચલાવે તે મોટો સવાલ છે.
200 રૂપિયા ડુંગળીનો ભાવ હોય તો ડુંગળી કઈ પોહાણ ન થાય. 400 રૂપિયા ભાવ હોય તો ડુંગળી પોહાણ થાય.
હાલમાં અત્યારે ભાવ કેટલો છે કાકા?
200 રૂપિયા.
ખેડૂતોનું કહેવું છે કે વરસાદી સિઝનમાં મહામહેનતે ઉગાડેલી ડુંગળીના બજારમાં યોગ્ય ભાવ ન મળતા તેમને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. હાલ ખેડૂતોને ડુંગળીના જે ભાવ મળી રહ્યા છે તેનાથી તો ખેડૂતોનો ખર્ચો પણ નીકળી શકે તેમ નથી.
તેદુની અત્યાર સુધીની ડુંગળી યાર્ડમાં આજે મેં લાવ્યા તો એ ભાવ 250 રૂપિયા અમને મળતો નથી. પછી ડુંગળી મેળામાં મેં નાખી તો એની વજન તૂટ્યો, ડુંગળી બગડી, મેળાનું ભાડું. તો અત્યારે ઓછામાં ઓછા 500-600 રૂપિયા હોય તો કંઈક ખેડૂતને 2 રૂપિયા મળે, નકર આમાં કાંઈ મળે એમ નથી.
જે ડુંગળીની લાલ ડુંગળીની આવક 5000 કટ્ટાની હતી, સફેદ ડુંગળીની આવક 1000 કટ્ટાની હતી. સફેદ ડુંગળીના ભાવ ફેક્ટરી બંધ ક્વોલિટી 100 રૂપિયાથી માંડીને 150 રૂપિયા સુધીના ભાવ હતા. લાલ ડુંગળીમાં ફેક્ટરી બંધ 80 રૂપિયાથી માંડીને 125 સુધી હતા અને સારી ક્વોલિટીના ભાવ ઊંચામાં 250 રૂપિયા હતા. એવરેજ માલ 200 રૂપિયાની આજુબાજુ વેચાણા. અને ખેડૂતોને અત્યારે પડતર બહુ ઊંચી થાય છે, લગભગ લગભગ 400 રૂપિયા સુધીનો પડતર થાય છે અને એને નુકસાની અત્યારે બહુ થાય છે. 200 રૂપિયામાં વેચાય એટલે.
જે ડુંગળીના ખેડૂતોને મણ દીઠ જો 92 થી 200 રૂપિયા આપવામાં આવે છે, તે જ ડુંગળી રિટેલ બજારમાં 25 થી 30 રૂપિયા કિલો વેચાય છે અને આ જ ડુંગળી ઓનલાઈન માધ્યમો પર 40 થી 42 રૂપિયે પ્રતિ કિલો વેચાઈ રહી છે. ત્યારે ગ્રાહકોના ઘરે 40 રૂપિયે પહોંચતી ડુંગળી ખેડૂતો પાસેથી 5 રૂપિયે લેવામાં આવી રહી છે, જેથી ખેડૂતો પાસેથી એક સામાન્ય ચોકલેટ અને પાણી કરતા પણ ઓછા ભાવે ડુંગળીની ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે હવે આ બાબતે સરકાર કંઈ હસ્તક્ષેપ કરીને ખેડૂતોને કોઈ યોગ્ય સહાય કરે તેવી માંગ ઉઠી છે.
જૂની ડુંગળીની પડતર 500 રૂપિયા જેવી થઈ છે અને નવી ડુંગળી અત્યારે માર્કેટિંગ યાર્ડમાં એક બે વાર આવી ચૂકી છે, ત્યારે નવી ડુંગળીના ભાવ 100 થી 150 રૂપિયા ખેડૂતને મળે છે, એ પણ સારી ક્વોલિટી હોય તો, નકર નથી મળતા. નવી ડુંગળીની પડતર ખેડૂતોને ઉત્પાદન અને વધારે વરસાદના હિસાબે 500 થી 600 રૂપિયાની થાય એવું લાગે છે, કેમ કે ઉત્પાદન 100 થી 125 મણ વીઘે થાય છે, ખર્ચા પણ વધી ગયા છે, જેથી કરીને સરકાર કોઈ પણ સંજોગોમાં નિકાસ આપે તો જ ખેડૂતનો ઉદ્ધાર છે, નકર ખેડૂત મરી જશે.
તે પણ ખેડૂતોને 600-700 રૂપિયાના ભાવ મળે તો જ તેમને પોસાય, નહીતર કેમ કે એમને પૂરતો પાક પણ અત્યારે ચોમાસામાં આવતો હોતો નથી. વીઘે 100-150 મણ ઉતરતી હોય છે અને બહુ વરસાદના કારણે એમાં પણ ઘણી બધી નુકસાનીઓ આવેલી છે. ખેડૂતોને એટલા બધા ખર્ચાઓ વધેલા છે કે તે લોકોએ દવાઓ અને ખાતરો એટલા બમણા થઈ ગયા છે અને એના ભાવ પણ બમણા થયા છે, તો પણ એને આજે પોષણક્ષમ ભાવ મળતા નથી.
એટલે કે મોટા પ્રમાણમાં ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે. આ પ્રકારે ડુંગળીના ભાવ તળિયે જવા એ ખેડૂતો માટે પડતા પર પાટું સમાન છે. માંડ બે છેડા ભેગા કરવા મથતો ખેડૂત ઊભો જ નથી થઈ શકતો અને માથે દેવાનો ડુંગર વધતો જ જાય છે. જોકે હવે સરકાર ખેડૂતો સામે ક્યારે જોવે છે અને કોઈ નિરાકરણ લાવે તે જોવું રહ્યું. Dhruvi Gondaliya, VTV news, Mahuva.